રામ રામ હાદુળ આપા રામ રામ. એ માથા પડ્યા છે દીજેના મેદાનમાં, એ વડી બોલ્યા ધડ જેદી દાદા ધીંગાને જા, પણ ઓલી હામટી ફોજુમાં આપા તમારે એકલા લડવા. અરે બોલ્યા પાસા ડગલા પાસા ઈ ડગલાનો ભરે સુરાજા. હાદુળાપાની હાજરી થઈ હોય. મારી મોમાઈના ખોળાની મારી પાસે સાહેબ અહીં બેઠા છે, બહુ આઘા નહીં, મારી મોમાઈના ખોળાની મારી પાસે બેઠા છો સાહેબ. જે તે સમયે સાહેબ જેદી કાયમ લાગી ગયા ને ધીંગાણાની મારી પાસે, તેદી મારી મોમાઈને ત્રણ તાજમ કરી નીકળ્યા હતા કે મારી મોમાઈ ભાઈ બાળકો વિનંતી કરું બે જાવ ને ઘડીક, પછી હું તમને કહું ને તો લઈ લેજો, લઈ લો ને ભાઈ. સાહેબ આ બાલ પરગણાની મારી પાસે તેદી ગાયોનું ધણ લઈ અને છેઠ ગોલું તળાવ જે કે સાહેબ ગોલ તળાવ સુધી ચારવા માટે વ્યાજ હતા ધણ ન લઈ. પણ જેદી અહીંથી ધણ હાકે ને સાહેબ તેદી અહીં મોમાઈની ધજાની હામું ત્રણ તાજમ કરે કે જોજે ઓ મોમાઈ, હે અમારા શિયાળિયાના કળ ભાગલે અમારી કુળદેવી મોમાઈ અમારી લાજ રાખજે, દુનિયાના શેડે તારું નામ લઈને હાલ્યા જાય છે. અને મોમાઈનું નામ લઈને સાહેબ અહીંથી નીકળે ધણ લઈ અને ઝુંડની માલિપા સાહેબ ધીંગાણું જામ્યું તે દી.
ધીંગાણાની માલિપા સાહેબ ઉતરી તો ગયા, હામાં જત છે, જતની સામે લડવા માટે ઉતરી તો ગયા, પણ ઉતરતા પેલા એકવાર અહીંયા ભડભીડના પાદરે સામું નજર નાખીને મોમાઈની આંખ બંધ કરીને ધજાની સામું નજર કરીને કીધું હતું કે માડી કદાચ મરાઈ જાવ ને, માડી કદાચ મરાઈ જાવ ને તો મને વાતનો અફસોસ નથી, પણ એ મોમાઈ મરતા પેલા મને એકવાર ભડભીડનું પાદર બતાવજે, આટલું હાદુળો તને કહું છું, બીજું કાંઈ નથી જોતો. અને ધીંગાણાની માલિપા સાહેબ તેથી ઝુંડની માલિપા જતની સામે કાયમ આવી ગયા, માથું જ એનું કપાઈ જાય સાહેબ. એ ઝુંડની માલિપા માથું જ એનું કપાઈ જાય, ધડ ન્યા પડી જાય, પણ ગાવુંનું ધણ જેવું પાછું વળ્યું ને તેથી જાયટ ગયો સાહેબ. તેથી અહીંયા મોમાઈના મોઢની માલિપા, પાલખની માલિપા, ભડભીડના પાદરની માલિપા લાગ્યો હતો કે અરે રે બા, એ સાહેબ ગાયુંનું ધણ હાલ્યું આવે ની ધણની મોર મોર આપા હાદુળ આપાનું માથું તેથી ભડભીડના પાદર સુધી આવ્યું હતું સાહેબ. અને ભડભીડના પાદરમાં જયારે ધણ પોગે ન પોગે એ પેલા તો સાહેબ અહીંયા મોમાએ માથું પોગાડ્યું હતું. માથાની આંખ જે આંખું હતી ને સાહેબ એ ખુલ્લી હતી, બે બંધ થઈને છેલ્લે મારી મોમાઈની ધજાના દર્શન કર્યા હતા કે માડી હવે તારા ખોળાની માલપા વ્યો. એ આપા હાદુળ આપાની હાજરી થઈ છે સાહેબ. ધડ જેનું ઝુંડની માલિપા અને માથું સાહેબ અહીંયા ભડભીડની માલિપા, અને અત્યારે આપા અહીંયા મોમાઈના ખોળાની માલિપા બેઠા છે હાદુળ આપા. એ આપાને યાદ કરતા હાજરી થઈ છે માંડવાની માલિપા, મોમાઈના માંડવાની માલિપા. ત્યારે હોજી રે ગાયુ વારે ચડિયા એના Paliya pujana, હોજી રે ગાયુ વારે ચડિયા એના Paliya pujana. હોજી રે ગાયુ વારે ચડિયા એના Paliya pujana.
અને સાહેબ આજે પણ એના ઓહાણ હજી દેખાય છે સાહેબ, હજી આજે પણ એના ઓહાણ દેખાય છે. કારણ કે સાહેબ કોઈ દીકરી હોય એના ઘરે કોઈ રૂડો પ્રસંગ આવે ને તેથી મામેરાની વેળા આવે ને, એ સાહેબ આજે પણ શિયાળિયા પરિવારની માલિપા, આલગોદર પરિવારની માલિપા હજી હાદુળ આપા જઈને મામેરા ભરી આવે છે કોઈ પણ સ્વરૂપે જઈને સાહેબ. એ હા ભલાયું, રામ રામ આપા રામ રામ. મેર દર્શન કલ્પેશભાઈ અને મેર ધાર્મિક કલ્પેશભાઈ 500 રૂપિયા આપીને ભગવતીનો માંડવો વધાવે સાહેબ. વધાવો તાળીના દાગથી ભગવતી લહેર કરાવે. ધન્યવાદ. 501 રૂપિયો મનસુખભાઈ ડેલિગેટ, મુનાભાઈ ભડિયાદરા 501 રૂપિયો, બે ભાઈ મોમાઈમાન માંડવાનું બતાવે 501 રૂપિયો આપી. ધન્યવાદ. સમગ્ર માંડવાનું live telecast studio Kanaiya live HK Bhavnagar ઉપર લાઈવ ચાલુ છે. અમારા સુરેશભાઈ રાવળદેવ ભાવનગરવાળા ખડિયા અને લાલાભાઈ માલિકિયા ભાવનગર બે ભાઈની ચેનલમાં લાઈવ ચાલુ છે. એક જોરદાર તાળીથી બે ભાઈને વધાવશું. ધન્યવાદ. રણ સિંગા વાગે, રણ સિંગા વાગે, હું તા જાગે, કાયર ભાગે કામ પડે. એ મેદાને મરવા અવસર વરવા, મરદ કહુંબલ રંગ સડે, સુરા મરદ કહુંબલ રંગ સડે. મેદાને લડવા અવસર વરવા, મર્દ કહુંબલ રંગ સડે.
આમાં તલવારુના તોરણે રમે દાદા પૂરા પૂરા રંગલો. આમાં ધરમ દીંગાને રે રમે દાદા પૂરા પૂરા રંગલો. ભલાયું.